ડુંડા ભેગા કરીએ ને અડધે ડુંડા ભેગા કરી લીધા અને અમારા ડુંડા છે. કેમ છો બધા મિત્રો? તમે જાય છે આજે bajaro કાઢવા અને આગળ ડુંડા ભેગા કરીને આગળ bajaro કાઢવાનો થાય. અમારા સંદીપભાઈ છે ને હું અટાણે આથરીઓ લઈને જાઉં છું. બાસકામ છે આથરીઓ, તો ગાડી આથરીઓ પાથરી લઈએ ને પછી જાય આગળ આગળ. બધા હજી ડુંડા ભરવા માંડ્યા. તો મિત્રો અમે ડુંડા ભેગા કરીએ ને અડધે પૂગી ગયા. હજી અહીંયા જ પી ગયા. હાવ કામ છે, તમે જો બધા અહીંયા ઓલા ભાઈ જરો ઊભો, એ ભાઈ તો હાવ રેડી જ છે. તો મિત્રો આપણે ડુંડા ભેગા કરી લીધા. અમારા ડુંડા છે. તો આ અમારા છે. તમે જો દાણાના ક્વોલિટીની એક નંબર. bajaro નીકળે તો પાછા આપણે ક્લિપ લઈ લઈએ એની, તમને bajaro બતાવીશ મારો. અને આ થોડુંક ભરી લે. ભાઈ છે છૂટી છૂટ પાણી લઈને ગયા. હવે આગળ પાછા નવું પાણી લઈને આવે, કેમ કે પાણી ખરાબ થઈ ગયું એટલે બીજું પાણી લેવા ગયા. અને તડકો છે, સાથે સાથે પવન પણ છે, એટલે મજા આવે છે કામ કરવાની. એટલે ડુંડા છે અને આપણે કાઢવાના છે. તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો આ બધા હવે ઉભી ગયા, તો હવે આ જવાનો સમય થઈ ગયો છે આપણે. તો જમી બમીને પછી પાછા 2-2:30 વાગે ફેસર આવશે, પછી આપણે bajaro કાઢવાનો છે. તો મિત્રો તો આ દાંડર છે, દાંડર અટાણે હુકેશ અને હવે કાલે કોરા બધા ભરવા આવશે દાંડર. હજી પણ ડુંડા મળે રસ્તે, તમે જો. તો આપણે ડુંડા પાછા નાખી દઈએ આપણે ઢગલામાં. આ અમારો ઢગલો છે, આગેથી નાનો લાગે પણ એટલા ડુંડા જેવા હતા, નાના નાના ડુંડા છે આવી બધી સાઈઝના, એટલા બધી કે નથી. અમારા ફૂઈ છે તે હજી આ હેળે જાય, આ તડકો છે એટલે ગાય ગા જાસ. આ સબસ્ટેશન છે એ પણ ગરમ થઈ ગયું. તો મિત્રો આ અમારી વ્યાય છે, આ વ્યાયમાં કબૂતરાને બધા અહીં બીહી ગયા. તમને બતાડું ઝૂમિંગ કરીને. હા, કબૂતરા બીહી ગયા છે. તમે જો વ્યાયમાં થોડુંક થોડું પાણી છે, ઉલાળો આવી ગયો છે. તો પછી પાણી વાળવાનું થાય તો પછી આપણે નાળી લઈને ક્યારા પાઈ દઉં. તો આપણે હીળે જઈએ ખાઈ ગયા. આ બધા હીળે બેસી જશે નોખ નોખા. ને અમારો આંબો છે, એમાં કોક કોક કેરીયું છે. તો મિત્રો પાણી આવી ગયું, તો આપણે પાણી પી લઈએ. આ સંજુબેન છે પાણી લઈને આવે. તમે જો આ પાણીની બોટલ છે, તે આપણે થોડુંક આમાંથી પી લીધું એટલે અધૂરું લાગે. ના ટીન્યુ આવી ગયું, આ બધા પાણી આડી પી, મા પાણી પી લીધું અને સંજુબેન ભરવા આવે પાણી. તો મિત્રો આપણે ટીટોડીની ઈંડા જોવા જઈએ, તમને ટીટોડી ઈંડા બતાડું. તો ચાલો ગાય જાય આપણે ટીટોડી ઈંડા જોવા માટે.
આ ખેતર છે આ બાજુવાળાનું અને આપણે ઈંડા જોવા જઈએ. અને આ બધા ઈંડા છે અહીંયા સંજુબેન ને બધા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ ટીટોડીની ઈંડા છે. તો મિત્રો તમે ટીટોડીની ઈંડા જોયા તો તમને કેવા લાગ્યા તો કોમેન્ટમાં જરાક અમને બતાવજો, એટલે અમને મજા આવે. તો હવે આપણે મકાને જઈએ ને મોટું મોટું ધોઈએ અને પછી જમવા બેસી જાઉં આપણે. અને પછી 2-2:30 વાગે આપણે ફેસર આવશે અને પછી આપણે bajaro કાઢવાનો છે. તો તમને પછી આગલી ક્લિપમાં તમને બતાવીશ કે ફેસર આવી ગયું ને એ બધું બતાવીશ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. તો મિત્રો ફેસર આવી ગયો છે, તો આપણે જઈએ, આમાં આપણને ટોપીને બધું લઈ જઈએ આપણે. અને આ તમે જો ફેસર આવી ગયું તો આપણે ફટાફટ જઈએ અને આ bajaro કાઢવાનો છે આગળ. આપણે ટી શર્ટ હતું એ બદલાવી નાખ્યું અને આ શર્ટ પહેર્યું, તો હું જેથી કરીને આપણે બુરી વધારે કરડે નહીં. તો બધા આવી ગયા bajaro કાઢવાવાળાને. ડુંડા તો આપણે બપોરે જ ભેગા કરી લીધા હતા, એટલે કે એવું કંઈ ટેન્શન નતું ભેગા કરવાના. તો કાંઈ જઈએ, બધા વાટ જોઈશ આપણી. ને આપણે આજે પવન છે સાથે સાથે આ બધા આવી ગયા જઈએ. મિત્રો આપણે જે પૂળા છે કહેવા પડે, કેમ કે પવન છે એટલે એમાં બુરી હલવાઈ જાય, એટલા માટે આપણે કહેવી પડે. અમારા સાસુબેન ને બધા કહેવે છે. તો પછી આપણે બાજુ અહીં કાંઈથી આ પૂરી આવે છે ને ટ્રેક્ટર આપણે આવી રીતના નાખેલ છે. આ અમારા નયનભાઈ છે તે bajaro ઠલવા ઊભા છે. અને અહીંયા અમારા સંજુબેન છે અને અહીંયા bajaro નીકળે, આ જાયપુર અહીંયા ગમેલામાં ભરે. આ તમે જો bajaro નીકળે આવી રીતના. અને આ નયનભાઈ તો ઠલવે bajaro અહીંયા. લી આ બધા.
તો મિત્રો ચા આવી જશે તો આપણે પી લઈએ. તો હાલો આડી ચા પી લઈએ. હવે આવી જાય બધા, bajaro કાઢી નાખે અને બધા બેસી ગયા. ચા પીએ, પાણી લઈને આવે તો ચા પી. તો bajaro છે, દાણા તમે જો રૂપાળા એવા એક નંબર દાણા છે. આ બધા મસ્તી કરે, તાલપત્રી ઉસી કરે. પવન આજે ઘણો છે. આ ભાઈ પડી જાય નીચે, નયનભાઈ. આ બધા જો મસ્તી કરે, તાલપત્રી ઉસી થઈ જાય, બધા હેઠા ખાપ ગયા. તો મિત્રો આપણે bajaro વાવલવાનું કામ ચાલુ છે. અહીંયા હેઠો કરીએ છે ને આ બકડિયા ભરીએ છે બધા બાજરાના. તમે જો આ બધા વાવલવાનું કામ ચાલુ છે અહીંયા. ને આ સંજુબેન છે એ બકડિયા ભરે, હું બકડિયા ભરું. ના બધા પાણા મૂકી વાવ લે. તો મિત્રો હવે આપણે બાસકા ભરી લઈએ, વવલાઈ ગયો bajaro. આપણે બાસકા ભરી લઈએ અને ગમેલા ભરીએ છે તાણે. લાવ ગમેલા ભરી લઈએ ફટાફટ. આપણે ફેમિલી ભરાઈ ગઈ, બાસકા ભરે બધા અહીંયા. તો મિત્રો bajaro કાઢી લીધો ને બધા થાકી ગયા. સંજયબેન છે થાકી ગયા, તે બેસી ગયા. અને નયનભાઈને હાવ તમે હાલવાની હેળા નથી. અને આ બધા બેસી ગયા, આ બધા મોબાઈલમાં જોયા ને બધા બેસી ગયા. હવે આપણે ઘરે જઈએ. તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને રિક્ષા પણ આવી ગઈ છે, આખરે આપણે bajaro ભરી અને ઘરે લઈ જવાનો છે. તો હમણાં આડી તમને રિક્ષા બતાડું. હવે રિક્ષા આવી ગઈ તો આપણે bajaro ભરવાનો છે. મને આખા રિક્ષા લઈને આવી ગયા ને મારા પાસે પાણો મૂકીશ. આ એટલો bajaro છે, તમે જો બાસકા એટલા છે, બધા ભરવાના છે.